ફરતી બાજુ ગાડીમાં સીલ લાગી ગઈ છે બધા રસાની અંદર. તો નથી બે દી ત્યાં ખાધું નથી ને આટા ઝટકી ગયા. શું છે હાલત જો પાર્કિંગની. વાહ ભાઈ વાહ. હલો ભાઈ, શાક આવી ગયું છે, સેવ ટમાટાનું મગાવ્યું હતું. અરે યાર, તમે ભલા મણા મૂંઝાવાનું નહીં, ભરી દે ટાંકી ફૂલ કરી દે. કેમ છે? શું નામ છે તારું?
મજામાં.
આવી તો ગયા છે ભાઈ, હોટલ છે આવી, ખાટલો ને ઢાબો છે. તો જય દ્વારકાધીશ બધાને અને જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા બીજા દિવસની અંદર. ને ગઈકાલે તમે જોયું હતું કે ગાડી આપણી ભરાવા ગઈ હતી ને રાતે પાછી આવી નહોતી. તો આ જે રાત ગઈ છે ભાઈ, એ તો અમને બેને યાદ રહે. ઓલો કે ને કે બહુ જાજો ટાઈમ. અત્યારે આપણે એ જ પોર્ટની અંદર છીએ, તુણા પોર્ટની અંદર. અને આપણે હવે લિફ્ટ લેતા લેતા જાય છીએ. આ ગાડીએ પહોંચી, અહીંયાથી થોડા ઘણા કિલોમીટર છેટી છે, એટલે આપણે પહેલાં તો અંદર પહોંચી જાય ફટાફટ. આ જો અત્યારમાં બધી ગાડીઓ જાય છે અને ગાડી હજી ભરાઈને આવી નથી. આખી રાત ત્યાં ત્યાં ગઈ, વરસાદ ચાલુ હતો એક બાજુથી. ભાઈ, ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણી શોખ અને ફેમિલીમાં જોડાઈ જાજો. બાકી જૂના ભાઈઓ છે એ બધા લાઈક, શેર અને કમેન્ટ કરજો, કંઈ ઘટવું ન જોઈએ. હવે જોવાનું આપણે એ રહ્યું છે, અત્યારે વાગી ગયા છે 9, તો આપણી ગાડી પાછી ભરાઈને ક્યારે આવે છે. બાકી ત્યાં તો તમે જોયું છે એમ પાછલા ભાગમાં કોઈ જાતની ક્યાંય કાંઈ સુવિધા છે નહીં. એટલા નવા ભાઈઓ જોડાયેલા છે એને કહી દઉં કે ભાઈ, આપણી કચ્છની અંદરથી, કચ્છ તુણા પોર્ટની અંદરથી કાશ્મીર માટેની આપણે ગાડી કોલસી ભરવા માટે ગઈ છે અને આજે બીજો દિવસ છે. કાલની એમને ગઈ હતી ત્યાં. તો આપણે ફટાફટ પહોંચીએ ત્યાં. આમાંથી લિફ્ટ લેવી જોઈએ જે પણ જતા હોય એની પાસેથી, અહીં બીજું કોઈ ઓપ્શન નથી. ફાઇનલી આપણે અહીંયાથી આ ટ્રેલરમાં આપણે શું કહેવાય લિફ્ટ મળી ગઈ હતી, પહોંચી ગયા છીએ અત્યારે પોર્ટે. હા ભાઈ, 12 વાગ્યા પછી એક ગાડી નારાયણભાઈ વાળી. ફાઇનલી આજના બપોરના તમને એમ કહું ને કે 12 વાગે આપણી 12 વાગીને 19 મિનિટ થઈ છે ને બે ગાડી આવી છે. પેલા તો અત્યારે ગાડીમાં ચડી અને આ તમે જુઓ ચાર્જિંગનો પોઈન્ટ છે, મામું હાઈ કરે છે, પણ મામુની હાલત હવે હાઈ જેવી રહી નથી. આ ચાર્જિંગનો પોઈન્ટ મૂક્યો ગાડીમાં. અત્યારે ગાડી ફાઇનલી લોડિંગ કરીને આવી ગઈ છે, 25 ટન પૂરો, બરોબર ને?
25.
અને છે કાશ્મીરનો, એ આમાં જેને ખબર ના હોય એને કહી દઈએ. અને આની તમે હાલત જોવો. અને બીજા નંબરની અંદર કે આ માણા અહીંથી અંદર ગયા હતી પછી એને અંદર પીવાનું પાણી એ નહોતું, ખાવાનું નહીં, પીવાનું પાણી નહીં. એક હતું કે એને એક સિસ્ટમ હતી કે ભાઈ હુવા માટેની ગાડી હતી, બરોબર, અને પંખો હતો, ગાડી હતી. અને આપણે તમે જેમ જોયું એમ કે આપણે બારે ખાવાનું નહોતું અને હુવાનું નહોતું, કાંઈ નહોતું. એટલે આપણે અહીંયાથી 30થી 40 કિલોમીટર કાપ્યા હતા રાતે 2 વાગે, 30થી 40 કિલોમીટર કાપ્યા, કારણ કે આપણે 2 દિવસથી અનાજ પેટમાં નહોતું ને કોઈ સિંગ ભજીયા અને મમરા ઉપર હતા. એટલે ત્યાં જઈને પેલા ખાધું અને પછી ત્યાં ત્યાં સવારના 8:30 વાગી ગયા, હોઈ ગયા. ફોનમાં ચાર્જિંગ હતા નહીં, એટલે વીડિયો અપલોડ થયા ન થયા. હમણાં તમને બાયણેથી આખી કન્ડિશન દેખાડું. આ જો, આ એક સમોસો ખાધું હતું અહીંયા 36 કલાકની અંદર એક સમોસો ખાધું હતું. એ સમોસો ખાઈને અંદર ગાડી ભરીને અટાણે પાછા બાયણે નીકળ્યા.
કાલે રાતે અહીંયાથી 4 વાગે અંદર ગયો હું પાણી પીને, તેમ પાણી નથી પીધું. હમણાં અહીંયા તાલપત્રી રસા બાંધો, સિક્યોરિટી વાળાને કીધું પાણી દે ને કે હું તને મારીશ.
એટલે ભાઈ, અત્યારે આવી સિચ્યુએશન છે આપણે અદાણીભાઈના પોર્ટની અંદર. તો કદાચ આમાંથી કોઈ જોતા હોય તો એને થોડી ઘણી વિનંતી બે હાથ જોડીને કે કંઈક ડ્રાઈવર માટેની સુવિધા, ખાવાનું કમસે કમ, અને એ ક્યાંક વ્યવસ્થિત બેહી શકે એવો એકાદો હોલ બનાવો. અવળો પોર્ટ છે, એટલો તમારે ભંગાર પડ્યો હોય છે એ વેચો તો એ તમારે બની જાય, કંઈ જરૂર નથી. એ કંઈ કહેવાની વાત નથી ભાઈ, પણ કરો તો સારું રહે એમ કે આના જેવામાં શું છે, ભૂખા ના રહીએ. એક તો એવડો ખટારો ને પછી ઓલો સમોસું ખાય ને 3 દી કંઈ ખાધું ના હોય અને પછી રસોન તાલપત્રી બાંધવા, એટલે એ તો અઘરી વસ્તુ છે.
બાંધી નથી, એમ જ બાંધી.
એ હજી એમનેમ છે. હમણાં આપણે હે ને ભાઈ અહીંથી આગળ જાય પેલા, અને પેલા હે ને એક નંબર ચા પીને કંઈક નાસ્તો કરીએ કે કંઈક જે જડે એ પેલા પેટમાં નાખીએ, પછી હે ને હવે બધું થાય બાકીનું. ત્યાં સુધી કંઈ થાય એમ છે નહીં. ઓ ભાઈ, હવે આમ થોડાક અહીંથી ગાડી આગળ હાલીને વાં કેન્ટીન જાય છે ને તો કંઈક એવી આમ મજા આવે છે, ઠંડો પવન આવે છે, બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો, અને થોડીક આમ હરખના ઓલા કહેવાય ને ઉલ્લાસ, હરખ.
સુગંધ આવે.
હે, જમવાની સુગંધ આવે છે. હમણાં 2 દી ત્યાં કંઈ ખાધું નથી ને, ક્યાંય આવે હોટલ નથી અહીંયા આજુબાજુમાં, તોય સુગંધ જમવાની જ આવે. આવી ગયા છે ભાઈ આપણે કેન્ટીન પાસે. વાં રાતે આપણે આવ્યા હતા ને એ કેન્ટીન છે ઓલી બાજુ. ઓ, 1 વાગ્યો છે ભાઈ. હવે તમને જરાક ગાડીની હાલત દેખાડું, બાકી આ તો બધાની હાલત ઓકે જ છે. મજા મજામાં હોવ ને?
હા, મજા જ એવી છે, વાત જ મૂકી દો હો ભાઈ.
કોઈ વાંધો જ નથી. હે, આની હાલત જો. નાના ભાઈ હજી કંઈક હારી હાથ પગ ધોતા આવ્યા.
હારી એકદમ હો.
ફૂલ ફોર્મ.
થઈ હો ભાઈ.
દેજો દેજો. આ ગાડી જો અહીંયાથી લઈને આખી આખી ગાડી છે, તાલપત્રી ગાડી ભર્યા છે કોલસા કચ્છથી કાશ્મીરના. આ જો બધું કારું ભાઈ, કંઈ ઘટે ના. આ રીતના આ ટાઈપથી ટૂંકમાં જે વાહેનું ઓલું છે. હવે આ તાલપત્રીની હજી આમાં નાખવાનું બાકી છે. આ તાલપત્રી વ્યવસ્થિત આપણે હમણાં પાછી નાખવી જોઈએ બે ગાડીમાં, ઓમાંય બાકી છે ને આમાંય બાકી છે. એટલે હવે પેલા કેન્ટીનમાં જઈને 1 વાગ્યો ને કંઈક ખાઈ પીએ, પછી કંઈક મજા આવે. પછી અહીંયાથી થોડાક આગળ એ વાં અહીંયા લગભગ જમવાનું તો હોય કે ના હોય કાંઈ ખબર નથી, પણ જાય તો ખરા. ત્યાંથી આવ્યા હતા આપણે જો આની પાસે ચા પાણી પીવા, કાદરી ટી સ્ટોલ એક નંબર બનાવશે. ભાઈ, વ્યવસ્થિત ચા પી લીધી છે ને હવે આપણે જ્યાં સીલ મારવાનું છે ને, તાલપત્રી હરખી કરવાની છે ને, પાર્કિંગ જાય એટલે ત્યાં છે ઢાબો, તો ત્યાં જઈને જમી લઈએ અને તાલપત્રી હરખી કરી નાખીએ ને પછી લાગી જાય સીલ, એટલે કરીએ અહીંથી ભાગવા વાળી. 1:30 વાગ્યા, 1:30 વાગવા આવ્યો છે ટૂંકમાં ને પાર્કિંગ પહોંચી ગયા છે. અને પાર્કિંગમાં અંદર જાય ને ત્યાં એ જો અહીંયા બોર્ડ માર્યો છે કે રાજસ્થાની હોટલ, સીધે સીધો આમ અંદર ઢાબો છે. હા ભાઈ, પાર્કિંગની હાલત છે આ. તમે જો, જે પાર્કિંગમાં આપણે અત્યારે ગાડી ગઈ છે એમાં, અને અહીંયા તમારે ફરજિયાત આવવું પડે કારણ કે ગાડીમાં લાગે સીલ. એ મામુએ રગાડી દીધી, ત્યાં જગ્યા હોય ત્યાં ગમે ત્યાં દાબી દો આમાં.
હાલો તો ભાઈ, હવે આની વિધિ કરીએ પેલા તાલપત્રી વાળી. હાલત જો પાર્કિંગની, વાહ ભાઈ વાહ, સોનાનું પાર્કિંગ. ભાઈ, 3 વાગી ગયા છે અને બે ગાડીની તાલપત્રી બાંધી. હા, ખાવાનું હજી બાકી છે. હવે ભાઈ આવ્યો છે સીલ મારવા. આ રીતના સીલ લાગશે, હરંગ જેટલા ઉકળાશે ત્યાં સુધી. કંઈ કંઈક એકાદો મૂકી દે, બરોબર નારાયણભાઈ? હવે એ મારી દો પછી જાય જમવા. શું કે બેલ્ટી આવી ગઈ?
હા, બિલટી નહીં, અત્યારે આપણે મોટર સીલ આવી ગયા છે.
આ ટાઈપથી સીલ આવે, તાલપત્રી બાંધી લ્યો ને પછી મારી દે, એટલે પછી તમારાથી કાંઈ નાળો બાળો ખુલે નહીં. જગ્યાએ જાઓ તે પછી એ લોકો પાછું તમને સીલ તોડે. સીલ નંબર છે 0239084 GGTA. ફરતી બાજુ ગાડીમાં સીલ લાગી ગઈ છે બધા રસ્તાની અંદર ને એના 20 રૂપિયા ચાર્જ લેવામાં આવ્યો છે, બરાબર? 20 રૂપિયા એને દઈ દીધા છે કે આ તમે ખોલીને કોલસા વેચી ના નાખો, બીજું શું?
વેચવું હોય તો સમજી લો, વેચમાંથી આપણે ચીરો કરી નાખશું.
એ તો વેચવા વાળા ગમે ત્યાંથી વેચી નાખે, પણ આ તો એક એના મનને નિરાશ થાય.
ના, આનો મતલબ શું હોય? આપણે ભલે સીલ ખોટા બિચારા કોઈને સમજી લો કે
આપણે એવડું આપણી તાલપત્રી તોડીને અહીંયા કોટ કાઢીએ ને 2 કિલો કોલસા.
ના, એ કાઢવા વાળા સમજી લો ગમે એમ કાઢી લે.
કાઢવા વાળાને તો વાત જ ન કહી, તો આખી આખી સીલ હોય તો હોતી એમને ગાડી જવા દે વાળી.
પાવડા જેટલી જગ્યા કરે ને પછી બે હુવા માર નાખે કે ભાઈ, તમારે સીલ એમ જ પડે.
હાલો હવે ભાઈ, આને બીજો કોઈ વાંધો નથી, બે દી ત્યાં ખાધું નથી ને આટા ઝટકી ગયા. શું છે? રાઈતે શું થયું?
આ લોડર.
ઓહો, હા.
ધક્કા ડેરાવ્યો ને.
અહીંથી ધક્કો દીધો લોડે રે.
તો શું કરે?
આ હવે બેવડું વળી ગયું અહીંથી.
ઈ નથી, ઈ વરેલો.
ઓલું?
તો પછી બરાબર.
આ બધા વરેલા હતા?
તો ઈ વરેલા હતા. એ આ થોડુંક ધક લાગ્યો.
જોજો, હું ગાડીના ખર્ચાના રૂપિયા લઈ તમારી પાસે બધા. આ જેટલું ભાંગતૂટ નુકસાન થાય એ બધું તમારે દેવું જોવે.
શું કરે, ગાડી નીકળતી જ નથી. એક તો ભૂખ લાગી હમણાં. આ બા.
હાલો, ખવડાવી દે. એ જો ઓલી ગાડીના સીલ લાગે છે નારાયણભાઈ વાળીના, આની પછીના આ વચારે આડી આવી ગઈ છે. જમતા આવીએ ને ભાઈ, આ જો નીચે કૂતરો હૂતો છે શાંતિથી. એટલે ગમે ત્યાં ભાઈ હંમેશા જ એને ખાસ ગાડીની હેઠી ધ્યાન રાખવાનું, ક્યાંક ગાડી આપણી પડી હોય ને એને ચાલુ કર્યા પહેલાં નીચે જોઈ લેવાનું, કાંઈક કૂતરા, ગલુડિયા, કાયું ગાયું, વાછડિયું એવું કાંઈક ને કાંઈક બેઠું હોય. હાલો આપણે પહેલાં ફટાફટ જમતા આવીએ, ત્યાં સુધી ભલે હૂતો હોય. કેન્ટીનમાં આવી ગયા છે, પહેલાં છાશ પીએ ઠંડી, પછી કંઈક ખાવાનો ઓર્ડર દઈએ, કારણ કે ભૂખ લાગી હતી ફૂલ. મેં કીધું ટાઢું પાણી પીવું ને એના કરતાં સાઈની કોથળી પીવી સારી મજા આવી. આ 20 રૂપિયાની કોથળી છે છાશની અહીંયા, વિચાર કરો. તમારે અહીંયા ડેરીએ કેટલાની આવે? તમારે ડેરીએ?
આપણે 15 રૂપિયા.
15 રૂપિયાની વેચો, બહારની આવતી હશે ને 10-11ની. સારું હાલો, છાશ પીને પછી કંઈક ઓર્ડર દઈએ. હા ભાઈ, હા, ઊભા હેડા પડે છે પેટની અંદર, આવા વીજળી થતી હોય ને એવું એક નહીં ધમકે એમ મોજ જ આવ્યા રાખે.
તો આપણે ચાવી ભરાવીએ ને લાઈટ આવી જાય, સમજ્યા? થોડીક લાઈટ આવી ગઈ.
લાઈટ આવી ગઈ. હલો ભાઈ, શાક આવી ગયું છે, સેવ ટમાટાનું મગાવ્યું હતું અને રોટલી આવી ગઈ છે. હવે પાછી છાશ એને કે દઈ જાજો એટલે કામ કમ્પ્લીટ. બાકી આમાં મરચું છે, લીંબુ છે ને આમાં ડુંગળી છે, એટલે કેન્ટીનમાં આવીએ ત્યાં હોય આવું, બીજું કંઈ હોય નહીં. તો ભાઈ રોટલા તો ખાઈ લીધા છે, હવે ગાડીઓ બેની આવી ગઈ છે તો ભાગ્યા અહીંયાથી હાલતા થાય. 3:45 વાગી ગયા ભાઈ, અને કેન્ટીનમાં કંઈ ખાવાનું સારું એવું હતું નહીં, ઠીક ઠીક હતું. તો ધીરે ધીરે અહીંયાથી આગળ વધીએ ભગવાનનું નામ લઈને.
બરોબર છે. નાની ચિરાઈ પાસે અત્યારે પહોંચી ગયા છે. અહીંયાથી આપણે પાણીના જગને એવું બધું વ્યવસ્થિત ભરી લીધું છે. ભાઈ બધા ચા પાણી પીવરાવ્યા. કેમ છે? અહીંયાથી આપણે ડીઝલ પુરાવીએ ગમે ત્યાં.
ભાઈ વિશાલભાઈ, તમે આવી ગયા?
અમે આવી ગયા.
ક્યાં ગયા?
અહીંયા જ છે, અમે બીજે ક્યાંય નતા. જો ટાંકી ફૂલ થઈ ગઈ છે. કેટલાનું કર્યું હોય એ જરાક ચેક કરી લે.
ફૂલ.
કેટલાનું આવ્યું તમારે?
આવ્યું જ નથી હજી.
તો અહીંયા શું હવે 29 પૂગ્યું છે ભાઈ, એટલે મને અંદાજ છે તો હું મામું કેટલું આ 350 લીટર આવી જાય. જોયા ભાઈ કેટલાકનું આવે એ ટૂંકમાં 30-32 હજાર સુધીનું આવી જાય. કેમ છે? મજામાં ને? તો બસ મજામાં જ રહેવાનું. જો આમાં ચા માટીઓ છે ને, અહીંયા આવો એટલે તમને ચા પાણી પીવરાવે. ટાઢું પાણી બાણી ચા ને કઈ ઘટે નહીં, મજા આવે. હું ડીઝલના ભાવ એનો હાલ તો હોય તો મફત નાખી દે તમને. શું કહે? પીઓ પીઓ, પીધો પીધો, આમ ચા પીધો હમણાં. ઓ હમણાં પીધો ઠપકારો. તો ભાઈ 30,400 રૂપિયા 337 લીટર ડીઝલ આવ્યું છે, બરોબર? રેડી. હાલો. અરે યાર તમે ભલા માણા મૂંઝાવાનું નહીં, ભરી દે ટાંકી ફૂલ કરી દે. કેમ છે? શું નામ છે તારું?
મજામાં.
શું નામ છે?
મોહમ્મદ વારૈયા.
વાહ મોહમ્મદભાઈ, કેટલાકનું આવીએ?
એ તમારે જેટલું જ આવે.
એવું છે? તો બે ટાંકી ફૂલ કરીએ ને પછી ભાઈ હવે અહીંથી વધીએ થાય ધીરે ધીરે આગળ હાલતા, કારણ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે 4:45 વાગી ગયા, 4:45, 4 વાગીને 45 મિનિટ થઈ ગઈ છે. તો કાયદેસર રીતે જોઈએ એટલે આજથી આપણો ટ્રીપનો પહેલો દિવસ સ્ટાર્ટ થયો એમ કહેવાય, કારણ કે આજના 5 વાગી ગયા છે. બધાની હાલત ખરાબ હતી ને મારી તમે જો અત્યારે પરસેવો ને એનું કારણ એ છે કે પંપેથી હાલતા થતા તો બધા કે આપણે અહીંયા જ નાહી લઈએ, એટલે મેં કીધું તો બધાથી કામ બેસ્ટ થઈ જાય, કપડાં બદલાવી નાખીએ, આમાં સારી વર્ગી એક દીની અંદર, કારણ કે ગરમી જ એવડી પડી હતી ને આપણે કાલે આખી રાત વાં બાયણે બેઠા ને હેરાન થયા એમાં. એટલે મેં કીધું તો ઓલા બધા નાવા ગયા ને ત્યાં તો આમાં કોલસીનો બધો કદડો પડ્યો હતો ને, મેં કીધું કાઢી નાખીએ અને ગાડી આખી આખી ચોખ્ખી કરી નાખી, એક ક્લાસ સાફ સફાઈ કરી નાખી, એટલે પછી મજા આવે. એટલે હમણાં આ કરી નાખીએ ત્યાં નાઈને આવી જાય, પછી આપણે નાઈ લઈએ ફટાફટ, પછી આપણે અહીંયાથી આગળ વધીએ. વાતાવરણ જોવો અત્યારે એકદમ મસ્ત એવું થઈ ગયું છે. ઓલી ગાડી આપણે વાં રાખી છે. મામુ આવી ગયા છે નાઈને, આપણે ફટાફટ અહીં સુવિધા છે એમાં નાતા આવીએ. જો થઈ ગયા કમ્પ્લીટ ચકાચક.
ધંધો કરવો પડે ને.
ફોન ચાલુ છે એનો. હાલો આપણે નાતા આવીએ ફટાફટ. તો ભાઈ નાઈ આવ્યા છે આપણે હાઈ ક્લાસ, બધા નાવી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, એકદમ આવી ગયો છે આનંદ. આ હા હા હા. તો ભાઈ મામુએ છે ને આપણે પાછા આવ્યા ત્યાં સુધીમાં એની બાજુના બધા સાઈડ ને આરિયાન ગ્લાસને ઓકે કરી નાખ્યા, એટલે આપણે આ બાજુના બધા ચોખ્ખા કરી નાખીએ એટલે આનંદ આવે એકદમ, ગાડી હાંકવાની મજા આવે. આમાં તમે જોઈ શકો આનો કલર પડી ગયો છે ડીમ, કારણ કે તડકાના હિસાબે. અને આ છે આનો કલર ડીમ નથી પડ્યો, આ ઉપરનો પડી ગયો. એટલે આપણે વિચારીએ છીએ કે આમાં કંઈક નવું કરશું, જોઈએ આગળ આગળ કંઈક સારું મળે તો, બરોબર? Okay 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 Babulal.
Okay okay
હવે ફાઇનલી બધા ટાયરો ચેક કરીએ અને પછી નીકળીએ આપણે અહીંયાથી. 5:45 નહીં પણ 6 વાગી ગયા છે અત્યારે, 6માં 5ની વાર છે એટલે 6 જ કહેવાય ને ભાઈ, 5:45 ને 6ની વચારે, બરોબર ને? વાહ વાહ. હાલો તો ફાઇનલી ભાઈ બધાને જય દ્વારકાધીશ. નીકળી ગયા છે અહીંયાથી આગળ. જય મા મોગલ, જય મા મોમાઈ અને જય 33 કોટી દેવતા. ભાઈ બધા ભગવાનને યાદ કરીને ફાઇનલી નીકળી ગયા છે આપણે કાશ્મીર જવા.
આપણી ટ્રીપ થઈ ગઈ છે ચાલુ.
ચાલુ હો.
આ ભાઈ ભચાઉનો વ્યૂ છે. એ વાં શંકર દાદા બેઠા છે. દર્શન તો તમે કર્યા હશે શંકર દાદાના, હમણાં આપણે ઝૂમ કર્યું હતું તો. હે, અહીંયાથી સીધો જે આપણે કબરાઉ વાળો રસ્તો જાય ને, એ માથેથી જો આવો દેખાય છે. આ રસ્તા ઉપરથી જાય ને આપણે ભચાઉથી સીધા, એટલે આગળથી કબરાઉ વાળો રસ્તો આવી ગયો સીધો. હાટ જય દ્વારકાધીશ, જય વાહે. GJ 39 T 5106. ને ભાઈ, અત્યારે હાલીને માતાના મઢ જવાવાળા યાત્રાળુઓ પણ ઘણા બધા જાય છે. તો યાત્રાળુઓને એ વિનંતી છે, કોઈ જોતા હોય, જતા હોય ભાઈ, કે થોડુંક સેફટીથી રોડ ઉપર હાલવું. અને જે લોકો આપણે શું કહેવાય કે ગાડીવાળા આપણા ભાઈઓ છે, એને બધાને એક વિનંતી કે થોડુંક ધ્યાન રાખીને હાલવું. બધા યાત્રાળુઓ જાય છે તો કોઈને ક્યાંય વાંધો ન આવે ભાઈ. સામખિયાળીનો ટોલ ટેક્સ આવી ગયો છે મારા વલાવ. પેલું ટ્રીપનું પેલું ટોલ નાકું આવી ગયું છે, ટ્રીપનું પેલું ટોલ નાકું. આ જે ભાઈ આપણો રોડ છે એ સીધે સીધો આપણો સમજી લો ને કે રહેવાનો છે થરાદ. અહીંયાથી આપણે કેવું થરાદ આવશે ને, થરાદ ને ત્યાંથી આપણે રાજસ્થાન, રાજસ્થાનથી હરિયાણા, પંજાબમાં એ બધું ક્રોસ કરી કરી કરીને સીધા જમ્મુ એન્ડ કાશ્મીર. ટોલ નાકું વટીને આપણે જે આ બિલ્ટીની આવ્યા હતા ને એને બધાને ઝેરોક્ષ કરાવી લીધી, એટલે આગળ જતા ક્યાંય ઝેરોક્ષ દેવી પડે તો ઉપાધિ ના રહીએ. તો સામખિયાળીની અંદર ભાઈ અમને મળવા આવ્યા છે મહારાજ. વારી પેલા મળવા આવે પણ કંઈક અમે સાનું માના નીકળી જાય ને કંઈક પકડી લઈએ. હું હે ચા પાણી પીધા, એકલા જ હોટેલે ઘડીક વાર બેઠા, હવે ફાકી બાકી ખાઈએ અને ચર્ચા કરીએ. કેમ છો?
મજા મજા. વિશાલભાઈ, તમે કેમ છો?
તમને જોઈને અમને આ મઢારપુરાનો આનંદ આવે.
હરેક ટાઈમે આવીને બારોબાર નીકળી જાય.
બસમાં આવતા હોય એટલે બારોબાર જ નીકળવાનું હોય. મેં કીધું ખટારો લઈને જવાય તો મજા આવે.
મહેમાન માટે હરેક ટાઈમે આપણે હાજર હોય.
વાત આજે પણ હવે મહેમાન રહે પછી ટાઈમ ના આપવો છે.
તો પછી રાતે મામુ આવ્યા હતા, રાતે આપણા કને 10 વાગે મુલાકાત કરી છે.
મામુ જઈ ખટારો લઈને આવે તે સારું લાગે. આપણે આમ બસ લઈને જતા હોય, એસટી વાળા થોડું કહેવાય કે મારે
અરે યાર, આપણું ઘર જિંદાબાદ છે ને.
ટિકિટ આપી હોય.
હશે ભાઈ, હાલો હવે તમને હું નહીં પૂછું. તમારા મત જાજા થઈ ગયા એટલે હું નહીં પૂછું તમને.
હું કાંઈ નથી બોલતો હો, વિલેજ.
નારાયણભાઈ આપણા પક્ષના માણસ છે. બરોબર.
આપણે કાંઈ બોલતા જ નથી.
તો ભાઈ 8 વાગી ગયા છે અને અહીંયા આપણે શું કહેવાય સામખિયાળી આપણે મહારાજને મળવા આવ્યા હતા, આપણા જૂના મિત્રો છે, તો એને મળ્યા અને થોડું ઘણું અહીંથી લેવાનું હતું તો પછી એનું એક્ટિવા લઈને ગયા ગામમાં અને ત્યાંથી સામાન જે લેવાનો હતો એ બધો લેતા આવ્યા. અત્યારે ફાઇનલી વધી ગયા છે અહીંયાથી સીધા આપણે આગળ. હવે આ બ્રિજ આવશે, અહીંયાથી આપણે કયો રસ્તો આવશે? રાધનપુર વાળો. એટલે અહીંયાથી આપણે ટર્ન મારી લેવું, સીધો રાધનપુર વાળો પટ્ટો લઈ લેવું. તો ભાઈ વાગી ગયા છે 10 અને આપણે પહોંચવા આવ્યા છીએ આડેસર. આડેસર પહોંચવા તો આવ્યા છીએ, હવે ટૂંકમાં ભૂખે લાગી છે એટલે પાછળની ગાડી વાળાનો ફોન આવી ગયો છે કે ક્યાંક રાખી દો. તો જોઈએ અહીંયા આડેસરમાં કઈ જગ્યાએ ક્યાંક સારું રાજસ્થાની ખાવું કા હે રાજસ્થાની ખાવું. અરે આ મામુજાન, તો ભાઈ ક્યાંક જાય આગળ, ક્યાં હોટલ સારી આવે તો તમને નાખી દઉં. સારું જમવાનું હોય છે તો એડ્રેસ નાખી દઉં, નકર તો પછી બાપા સીતારામ જ છે જેમ જોવો એમ. અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ટ્રીપની અંદર 100K તમારે યુટ્યુબ પરિવાર પહોંચાડવાનો છે. આ ફૂલ ટૂંકમાં આવો નવો તમારો પ્રેમ ને સપોર્ટ ને રહે એટલે ગાયો ગા થઈ જાય, મને ભરોસો છે, તો પહોંચાડી દેજો ફટાફટ. તો હોટલ આવી છે ભાઈ, રોટલા ખાઈ લે કારણ કે 11 વાગવા આવ્યા છે અને ભૂખે ફૂલ લાગી છે, હમણાં નીંદર ચડી ગઈ હતી. છે પાછી રાજસ્થાની કંઈક આઈ માતા લખેલું છે, એટલે જો હું સારું હોય છે વ્યવસ્થિત તો તમને એડ્રેસ નાખી દઉં. આવી તો ગયા છે ભાઈ, હોટલ છે આવી, ખાટલો ને ઢાબો છે એમ કહી શકીએ, પણ આ જીવડાના ત્રાસથી લાઇટો બંધ રાખી છે. તો ભાઈ જીવડાઓના ત્રાસથી જમવાનો સીન લીધો નથી, પણ ઠીક ઠીક હતું. અને એક તો જીવડા એવડા હતા, થોડુંક કામ નબળું હતું, પણ વાંધો નહીં, હાલે હું હતું, હા ઓલું નહોતું. તો હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હજી આપણે આખી રાત ગાડી હાલશે એટલે કદાચ કાલ આપણે સવારે થાવું રાજસ્થાનમાં એન્ટ્રી. તો હવે મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.